કેમ છો મિત્રો, મજામાં? હું પ્રફુલ ભટ્ટ આપ સર્વેનું ગુજરાત દર્શનમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સાળંગપુર ધામમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરની મુલાકાત લઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને ભવ્ય મંદિર છે. તારીખ આઠ પાંચ ઓગણીસો સોળ વૈશાખ સુદ છઠના દિવસે આ ભવ્ય મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કરી હતી. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ ભૂમિ ઉપર મંદિરનું ખાતમુહૂર્ત સ્વયં ભગવાન સ્વામિનારાયણ દ્વારા થયું છે, કારણ કે તેઓ અત્રે તારીખ ચાર ત્રણ અઢારસો નવના રોજ રોજો ઘોડો ફેરવી બોલેલા કે આજે અમે અહીં મોટા મંદિરનું ખાત કર્યું. શ્રીજી મહારાજના આ દિવ્ય સંકલ્પને શાસ્ત્રીજી મહારાજે અનેકવિધ સંકટોનો સામનો કરી પૂર્ણતાએ પહોંચાડ્યો. એકસો આઠ ફૂટની ઊંચાઈ સાથે ત્રણ માળનું આ અદ્ભુત મંદિર ઊંચાઈની દ્રષ્ટિએ ગુજરાતના ઊંચા મંદિરોમાંનું એક છે. શાસ્ત્રીજી મહારાજ કહે છે કે આ સાળંગપુર સાક્ષાત અક્ષરધામ તુલ્ય છે. તેમજ યોગીજી મહારાજ કહે છે કે આ સ્થાન તો બહુ ચમત્કારી છે. તેથી જ હંમેશા પોતાના ગુરુઓના વચનોને અનુસરતા પ્રમુખ સ્વામી મહારાજે અનેક વખત જણાવ્યું છે કે તેઓનું કાયમી સરનામું આ સાળંગપુર જ છે. મિત્રો, મંદિરની અંદર પ્રવેશતા અહીંયા સાળંગપુર ધામમાં આવેલ તીર્થસ્થાનો તથા સાળંગપુર ધામ વિશેની માહિતી દર્શાવતી વિગતો ચિત્રો સાથે રજૂ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે મંદિરમાં એક નાનું મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે. અહીંયા શ્રી બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ તથા સ્વામિનારાયણ ભગવાનની પ્રતિકૃતિઓ મૂકવામાં આવેલી છે. મિત્રો, સાળંગપુર ધામ વિશેની ઘણી બધી માહિતી અહીંયા મૂકવામાં આવેલી છે. અહીંયાથી તમને સાળંગપુર ધામ વિશેની ઘણી બધી માહિતી મળી રહેશે. મિત્રો, મંદિરના દર્શનના સમયની વાત કરીએ તો સવારે સાત પંદરથી બાર વાગ્યા સુધી અને સાંજે ચારથી આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહે છે. સવારે મંગળા આરતી પાંચ પિસ્તાલીસ વાગે, શણગાર આરતી સાત પંદર વાગે, રાજભોગ આરતી અગિયાર પંદર વાગે અને સાંજે સંધ્યા આરતી સાત વાગે તથા શયન આરતી આઠ વાગે થાય છે.
મિત્રો, મંદિરની બહાર નીકળતા સામેની બાજુએ શ્રી પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થાન પર તારીખ સત્તર આઠ બે હજાર સોળના દિવસે પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય દેહનો અંત્યેષ્ટિ વિધિ કરવામાં આવ્યો હતો. અહીં શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના અને પ્રદક્ષિણા કરવાથી શુભ સંકલ્પો પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા મંદિર પરિસરમાં ખૂબ જ સુંદર બગીચો બનાવવામાં આવેલ છે અને અહીંયા ખૂબ જ સ્વચ્છતા જાળવવામાં આવે છે. મિત્રો, અહીંયા આવ્યા પછી મનને ખૂબ જ શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થાય છે. હવે વિડીયોમાં આગળ વધતા આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરનો રાત્રિ નજારો જોઈશું. તો મિત્રો, રાત્રે મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. તમે જોઈ શકો છો કે મંદિર રાત્રે કેટલું સુંદર લાગે છે. રાત્રે પણ અહીંયા ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં મંદિરની મુલાકાત લેતા હોય છે. તો જો તમે સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે આવો તો અહીંયા આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત અવશ્ય લેશો. અહીંયા ખરેખર મનને શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય શ્રી સ્વામિનારાયણ ભગવાન.